શું તમે ક્યારેય ડ્રાઈવર વગર ચાલતી ટ્રેન જોઈ છે? નથી જોઈ તો ચાલો આજે તમને બતાવીએ ડ્રાઈવર વગર ચાલેલી ટ્રેનના દ્રશ્ય. ડ્રાઈવર વગરની ટ્રેન જમ્મુથી પંજાબ સુધી પહોંચી ગઈ. જો કે સદનસીબે કોઈ દુર્ઘટના તો સર્જાઈ નથી, પરંતુ ડ્રાઈવર વગર ચાલેલી ટ્રેનનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોએ તો કહી દીધું કે આ ટ્રેન ઓટો પાયલોટ તો નથી ને? નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. રવિવારે એક માલગાડી ડ્રાઈવર તથા ગાર્ડ વગર જ જમ્મુથી પંજાબ પહોંચી ગઈ. હજારો ટન માલ આ માલગાડીમાં ભરેલો હતો અને ઢાળ પર ટ્રેન દોડતા એકાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પકડી લીધી હતી. આ ઘટના બાદ રેલવે પ્રશાસનના હોશ ઉડી ગયા હતા અને જમ્મુના કઠુઆથી હોશિયારપુર પંજાબ વચ્ચે સિત્તેર કિલોમીટરનું અંતર કાપ્યું હતું. આ માલગાડીને રેલવે અધિકારીઓએ ભારે જદ્દોજહેમત બાદ રેતીની બોરીઓ નાખીને રોકવામાં સફળતા મળી હતી. આ ઘોર બેદરકારી અંગે હજી સુધી કોઈના વિરુદ્ધ કાર્યવાહી નથી થઈ, પરંતુ રેલવેએ આ ઘટનાના તપાસના આદેશ આપ્યા છે. રેલવેના એક વરિષ્ઠ અધિકારીના જણાવ્યા મુજબ જમ્મુના કઠુઆમાં સવારે છ વાગે ડ્યુટી સમાપ્ત થતાં માલગાડીને રેલવે સ્ટેશન પર ઊભી રાખી દેવામાં આવી હતી. માલગાડીમાં લાગેલા બે એન્જિન પણ બંધ હતા અને રેલવે મેન્યુઅલ મુજબ આવી સ્થિતિમાં એન્જિન અને ડબ્બાઓના પાટાઓમાં ચાર છ લાકડીઓના ટુકડા લગાવવામાં આવે છે, જેનાથી ઢાળ પર માલગાડી દોડવાનું શરૂ ન કરે. આ સાથે પૈડાને સેફ્ટી સાંકળથી પાટા સાથે બાંધવામાં આવે છે અને એન્જિનનું એડોપ્ટર પાડીને બ્રેક લોક કરવામાં આવે છે, જેનાથી માલગાડીમાં બ્રેક લાગેલી રહે. રેલવે મેન્યુઅલની થ્રી લેયર સુરક્ષા ચક્રને સહાયક લોકો પાયલોટ, લોકો પાયલોટ, ગાર્ડ, રેલવે સ્ટેશનના સુરક્ષાકર્મીઓએ પાલન કર્યું નહીં, જેના કારણે માલગાડી ઢાળ પર હોવાના કારણે આપોઆપ દોડવા લાગી. બે ડીઝલ એન્જિન તથા ત્રેપન ડબ્બાઓમાં માલ હોવાના કારણે માલગાડીએ સિત્તેર કિલોમીટરની મુસાફરી એક કલાક ને પાંત્રીસ મિનિટમાં પૂરી કરી લીધી. એટલે કે માલગાડીએ ત્રેપન પોઈન્ટ પંચ્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડતી રહી. આ ટ્રેનને પંજાબના હોશિયારપુરના બસ્તી રેલવે સ્ટેશન પાસે એક ઢાળવાળા સ્થાને રેતીની બોરીઓ રાખીને માલગાડી રોકવામાં આવી. આ ઘટના બાદ કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. જોકે મીડિયા રિપોર્ટ્સ અનુસાર લોકો પાયલોટ ચા પીવા માટે કઠુઆ સ્ટેશન પર રોકાયો હતો અને હેન્ડબ્રેક ખેંચવાનું ભૂલી ગયો હતો, જેના કારણે આ દુર્ઘટના બની હતી. ડ્રાઈવર વગર દોડેલી આ ટ્રેનનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, ત્યારે લોકો પણ કહી રહ્યા છે કે આ ટ્રેન ઓટો પાયલોટ તો નથી ને? આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.